YouTube family, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં જો હું વાડી આવી છું, મારા બાપ અહીંયા રવો બનાવવા કાબા, અને મારા બા જો રવો બનાવે છે. અને અહીંયા દૂધ મૂક્યું છે. મારા બા રવો બનાવે કે આપણે હાલો વાડીમાં આટો મારતા આવી. આવી જુઓ અમારી કાક વાડી છે. અને મારા દાદા હાલા જોવો હાલ આવે છે. કા દાદા, હાલ આવો છો ને? જય માતાજી.
જય માતાજી.
આપણી વાડી છે કા દાદા? અને અહીંયા તો જોવો અમારે કેળા પણ આવે છે. આ કેળા ને બધું ઘણું બધું છે અહીંયા અમારે. આ મકાઈ ને ઝાર ને, અને અહીંયા જો મારા મામાના એના ઘઉં છે. અને આ બાજુ અમારે કૂવો ને એવું બધું છે. તો હાલો બધા આપણે કૂવા બાજુ જાવી. અને અહીંયા જો રીંગણી વાવી છે મારા દાદાએ. હમણાંથી તો હું વાડી આવતી નહોતી એટલે મને ખબર નથી રહે અહીંયા શું શું છે બધું. અને અહીંયા જો અમારો કૂવો છે. અને અમારી વાડીનો નજારો તો કાંક આવો છે. અત્યારમાં જો રવો તૈયાર થવામાં છે. રવો બનીને તૈયાર થઈ ગયો છે.
હા.
અને હું તો અડધો ખાય હોય તો લીધો છે ને જો આટલો બધો હજી પીડ્યો છે.
હા.
દાદા, કેવો બન્યો છે?
રેડી હો.
બા, કેવો બન્યો છે?
હવ. અસલ હો.
કત્તમ બનાવે એવો બન્યો છે ને?
હા, એ વોચ.
તો તમારે બધાને ખાવું હોય તો હાલો.
હા.
વાડીએ જો દાડેમી પણ છે.
હેઠે વયો જતો, મેં આજ સારું કર્યું છે. બહુ મોટું.
અને અત્યારમાં જો મોટર ને એવું શરૂ છે. અને
અત્યારે હવે મઢે આવ્યા હતા ને હવે મઢે પહોંચી ગયા છે અમે બધા. કા કૃષ્ણા?
હાલો, અમને તમને અમારો મઢ બતાવીએ.
ચાલો, અમે આ બધા આવ્યા છે. આ મિતો છે કા મિતા? આ જાનુ છે, આ હેતુ છે, આ શેતી છે. અને ધોળીને દશના બે સાલા ઉખાડે છે શ્રીફળના, તમે જોઈ શકો છો. કા ધોળી સાલા ઉખાડે છો ને શ્રીફળના? ઠીક, તો અંદર જઈને મળ્યું પાછા.
અત્યારમાં જો અમે મઢ અંદર જાવી છીએ અને આવો કાંક જો અમારો મઢ છે. અત્યારમાં જો અમે મઢેથી વ્યવા છીએ ને આ અમારા આશાબા છે. કા આશાબા?
હા, આવો ભેગું.
આયવા. આશાબા, શું કરો છો?
આ જોને રાંધી રહી, હવે બહાર નીકળી ગઈ રહોડામાં, રાંધી રહી સૌ બાપા.
ઠીક, આ શેનું શાક બનાવ્યું છે?
શાક બનાવ્યું છે સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. અને આ જો અમારા આશાબા ને એનો બગીચો છે. અને જો કેટલા સરસ મજાના ગુલાબને એવું બધું આવ્યું છે. જો આવું બધું છે. અને આજે અમારા આશાબાઈ, આશાબા હું પાડ્યું છે?
વેફર પાડી છે બટા.
આ જો આશાબાઈ વેફર પાડી છે આજ.
બટેટાની વેફર પાડી છે.
બટેટાની વેફર પાડી છે. આ થોડી કાળી.
હા, આ જો આશાબાનો ટાઈમ હતો તો એટલે આશાબાઈએ જો વેફર પાડી છે. તો હાલો ગોપી, હવે આપણે ઘરે જાવી.
હા, આજે બાબુ જાય છે.
હવે જો અમે ઘર ઘર તરફ આગમન કરવી છે. ઓલા બધા વહી ગયા તો ફરીને જ પાછા ઘરે જઈને જ મળ્યા.
અત્યારે અમારા ઘરે કૃષ્ણ આવી છે ને કૃષ્ણા હું લઈને આવી છે? હે કૃષ્ણા,
મેગી.
મેગી લઈને આવી છો?
દેશી મેગી.
મેગી નથી, હરગવાન શાક છે.
શાક બાપા ન લઈ હશે, તું ધોઈને દેજે બિચારા શાક.
અને મારા ફેન છોડીનો ફોન આવ્યો છે માંજુનો. કા માંજુ, બ્લોગ ચાલુ છે હો માંજુ.
શું કરીશ?
આર્યન કે સસરા કરી
અય આર્યા, બ્લોગ ચાલુ છે હો, કાલ આવી જાય. આ ચાલુ જ છે જો, કાલ આવી જાય તું. માંજુ જાય ગઈ? અમાર માંજુ બેન નખરા કરે છે.
બધે છે.
બર્થડે છે. કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. અત્યારે હવે અમે જમવા બેસી ગયા છે. જમવામાં તો કૃષ્ણા કઢી દઈ ગઈ હતી કા મમ્મી?
હા.
ઈ છે કાશી કઢી છે, છાશ છે અને શેનું શાક છે પપ્પા?
ગુવારનું.
ગુવાનું શાક છે. અને બધા જમવા બેસી ગયા છે.
રોટલા લઈ જતા.
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, subscribe કરો.
છેલ્લે જય માતાજી, જય જાનબાઈ. તો બાય બાય.